સુરતમાં લાગેલ ટ્રાફિક સિગ્નલને કારણે લોકોને પડી રહી છે મુશ્કેલી. પુણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈને લોકોનો વિરોધ. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો રોંગ સાઈડમાં જવા મજબૂર. વાહન ચાલકો રોંગ સાઈડ જવા મજબૂર બન્યા. સ્થાનિક લોકોએ કર્યો વિરોધ. અનેકવાર રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં. તંત્રને તાત્કાલિક ધોરણે યોગ્ય નિકાલ લાવવા અપીલ. સીતાનગર ચોક ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા બાબત. સીતાનગર ચોક ખાતે ટ્રાફિક સિગ્નલની અમલવારી શરૂ થતાં ટ્રાફિક સિગ્નલનું ટાઈમ મેનેજમેન્ટ બરાબર ન હોવાના કારણે ટ્રાફિક સમસ્યા ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જી રહી છે. આજુબાજુના દુકાનદારોને પણ ખૂબ અગવડતા પડી રહી છે. તે ઉપરાંત સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશનની વચ્ચે કોઈપણ જાતનું ક્રોસિંગ આપેલ ન હોવાના કારણે લોકોને ખૂબ દૂર સુધી યુ ટર્ન લેવા જવું પડતું હોવાના કારણે લોકો શોર્ટકટ માટે રોંગ સાઈડમાં ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. તેનું પણ નિરાકરણ લાવવું, કારણકે સીતાનગર ચોકથી રોંગ સાઈડની અંદર 5,000થી વધારે લોકોની કલાકે અવરજવર રહેતી હોવાના કારણે ખૂબ મોટા પ્રમાણમાં લોકો રોંગ સાઈડમાં ચાલે છે. તો આ રોંગ સાઈડમાં ચાલવાનું બંધ થાય તે માટે વચ્ચે કોઈપણ એક જગ્યાએ ક્રોસિંગ આપવું, જેથી રોંગ સાઈડની સમસ્યાથી અને ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળી શકે. આ માટે આપશ્રીને નમ્ર વિનંતી છે કે સ્થળ મુલાકાત લઈ ટ્રાફિક સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવો. સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. દિનેશભાઈ સાવલિયા, નિલેશભાઈ ડોંડા, ચેતનભાઈ રાદડિયા, સંજયભાઈ દાવરા સહિત તમામ દુકાનના દુકાનદારો.
તમારું નામ, પરિચય અને વિરોધ શા માટે?
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ જે આ વિરોધ છે એ જે ટ્રાફિકના નિયમો હમણાં નવા અમલમાં મૂકવામાં આવેલા છે સિગ્નલના, એનો વિરોધ છે. કારણ કે કોઈ પણ નિયમનો અમલ કરતા પહેલાં લોકોને એની સુવિધા પૂરી પાડવી જોઈએ. આ ટ્રાફિક સિગ્નલના જે નિયમનો અમલ કરવામાં આવેલો છે સીતાનગર ચોક ખાતે, પરંતુ તેની સામે લોકોને કોઈ પણ જાતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં નથી આવી, નથી કોઈ પણ જાતના ક્રોસિંગ આપવામાં આવેલા, નથી કોઈ પણ જાતનો સર્વિસ રોડની સુવિધા આપવામાં આવી, જેના કારણે આજે ટ્રાફિક સમસ્યાનો ખૂબ મોટી અસર અહીંયા જોવા મળી રહી છે. એના કારણે આ બાજુ જે ધંધા રોજગાર છે લોકોના એ પણ ઠપ થઈ રહ્યા છે. કારણ કે અર્ચના સ્કૂલથી સીતાનગર ચોક અને સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન સુધી જે વિસ્તાર છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લોકોનું રેસિડન્સ આવેલું છે. અહીંથી સીતાનગર ચોકથી વિશ્વકર્મા જંકશન બાજુ જઈએ તો સામેની સાઈડ એક પણ ક્રોસિંગ નથી આપવામાં આવેલું, નથી સર્વિસ રોડ આપવામાં આવેલો. એના કારણે લોકોને ના છૂટકે રોંગ સાઈડમાં જવું પડે છે અને રોંગ સાઈડમાં જવાના કારણે ઘણીવાર અકસ્માતો થાય છે, ઘણીવાર લોકોનો એકબીજા સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. પરંતુ આ તમામનું નિરાકરણ લાવ્યા વગર જ આ સિગ્નલ ચાલુ કરી દેવામાં આવ્યા છે. એનું પણ ટાઈમ મેનેજમેન્ટ ન હોવાના કારણે લોકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે. એટલે આનું જે નિરાકરણ આવે એ માટે આજે આ દુકાનદારો અને લોકોનો વિરોધ થઈ રહ્યો છે. આની અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે અને આપના માધ્યમ થકી અમે ગેહલોત સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે આપ રૂબરૂ સ્થળ ઉપર આવો અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ અને કાયમી સમાધાન થાય એ પ્રમાણેનો રસ્તો લાવો તમે.
એક મિનિટ, હું કહું પછી ઊભા રહો. તમારું નામ?
મારું નામ વિપુલ બુટાણી છે. મારે અહીંયા શ્રીજી નોવેલ્ટી દુકાન છે. હર કોઈ આ તમે જે રસ્તામાં અત્યારે જોઈ રહ્યા છો એ રોંગ સાઈડમાં એને ફરજિયાત જવું પડે એવું છે, કારણ કે અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી, અહીંયા કોઈ સિગ્નલ આપેલો નથી અને કોઈ અહીંયા પોઈન્ટ આપેલો નથી. એટલે માણસોને અહીં રોજથી 1000 2000 ગાડીઓ જાય, એને ફરજિયાત માટે તમારે સિગ્નલ આપવો પડે, પછી તમે સિગ્નલ શરૂ કરો.
આ પોઈન્ટ માટે કેટલું ફરવા જવું પડે છે?
પોઈન્ટ ફરવા માટે તમારે 1.5 કિલોમીટર આમ જવું પડે, 1.5 કિલોમીટર આ બાજુ જવું પડે, 3 કિલોમીટર તમારે ફરવા જવું પડે ટોટલ.
રોડ બન્યો ત્યારથી જ પોઈન્ટ નથી આપવામાં આવ્યો?
નહીં, ત્યારથી પોઈન્ટ આપેલો જ નથી.
કઈ કઈ સોસાયટીઓ આમાં આવે છે આ વિસ્તારમાં?
અહીંયા ચામુંડા આવે, સંતોષી આવે, વિક્રમનગર આવે, 500 સોસાયટી આવે, બધી સોસાયટી અલગ અલગ આવે છે.
ફરજિયાત રોંગમાં જ જવું પડે છે.
ફરજિયાત રોંગમાં જ જવું પડે એમ છે.
આ મામલે કોઈને સામે રજૂઆત કરી છે તમારા દ્વારા?
આ ટ્રાફિક નિગમમાં બધા અધિકારીઓએ બધી રજૂઆત કરી છે અને એનું નિકાલન લાવે એવી આપણે.